કાકા,
ઓહો, મોન્ટુજીની બહાર જ બેઠા.
ઓહો શાંતિજી, તમે તો યાર ઘણા દાડે ભૂલા પડ્યા.
કેમ છો કો? ઘણા દાડા આ મહેમાન છે.
હવે અમારે આઢું યાર.
ના ના, હારું. કેમ છો? સુખ શાંતિ?
હવે સુખ શાંતિ બેહો.
ના ના, બેહું નહીં, હું તમને કહેવા આવ્યો હતો.
શું કેવું તું બોલો?
આપણે મેં આલી હતી ભવનજીને ભે એક, તે વરાળવાની છે, એટલે તમને કહેવા આવ્યો છું.
બરોબર. હા હા, વાંધો નહીં, આવશે હડો.
આવશે ને?
હો
હારું હડો, હમણાં આવો તણો. અહીંયા બે વરાળવી છે કે અમારે બે જણા, એટલે આવો તમે.
હા, એટલે શાંતિજી આમ તમને કીધું તો છે ને તો આમ
ના ના, આપણે તો તમે હટો, હું તમને કહેવા આવ્યો, વરાળવાની ને એટલે.
હારું હડો, હારું હડો, હારું હડો.
હો, ચેવા આવો રહો ખટકે, મારે બધે કહેવા જ આવવું પડશે.
અને પીને કીધું તું જલાજી ને બધાને.
ઉવ્વ. હા, એ તો કે જો હો.
હા,
ના દલાજી, એ દલાજી, દલાજી,
ઓ
કેમ છો કો?
ઓ આવરા આવરા, આવો આવો, બેહો બેહો.
ના ના, બેહું નહીં.
અલે પણ ભલા આદમી, તમે તો કેટલા મહિને ઓટો માર્યો, ગોમમાં કુવા ઉપર જ નહીં આવતા કદી.
ના ના, હવે થાય છે જો જો દાડો વીતી ગયો હે, હવે થાય હે મોડું.
એટલે દાડો એ તો તમે પણ દાડો હાથમાં કુવા પર આવતા જ નહીં, હમણાં ભૂલી જાઓ કુ.
ના, ટેમે જ રહેતો ને. જો કે અત્યારે ઉતાવળમાં જો મોન્ટુજીને કઈ ના આવ્યો બોલાવાનું, તો બે વરાળવી હતી.
હા હા, તમારે
ઓવે, જલાજીને બે જણા, એટલે કહેવા આવ્યો તમને.
તો તમે તાર બેહો, પેલા શાંતિજી આવ્યા તો અહીંયા ભે વરાળવાની, હવે મારે આગળ જવું પડશે.
સારું, તમે તાર જો, હું બેઠો.
તમે તાર હું કહું છોકરો રોટલા કરીને રાખે, ખાઈને જો. હો એ હારું હડો, સુખ શાંતિ જાજો પાછા.
સારું હડો. એ હારું.
હોભળો, મારે વરાળવાની બે.
તમારે બે વરાળવાની કન આલી હે?
ઓવે, ભવનજીને બે જણા.
ભવનજી ને આલી છે એમ?
ઓવે,
એ તો સો આલી બે, પણ તમે તો આયા હો છો અમે થોડા દાડા હાથમાં.
પણ હવે કાલે જવાનું બહાર ગામ પાછું, એટલે અત્યારે ભવનજીને ફોન આવે કે આવો રા તમે કઈ, એટલે આપણે વરાળી નાખ બે જણા.
હા, પણ અત્યારે દાડા હાથમાં ખોટા બોલાય એટલે
હવે તાણે ટેમ ઈયન જોડે નહીં, મારા જોડે ટેમ નહીં. તમે ચેવા આવો રા ખટકે?
એમ. ભલે ચા ચા પીવો બેહો.
ના ના, હવે ચા મોડું થાય, ચાનું જો દાડો વીતી ગયો એટલે મોડું થાય.
હા લે હારું હડો, હું આવતા. હા
હારું હડો.
અલ્યા તારે શાંતિજી બાઇકમાં જતો રહ્યો તો હારું તું. હવે હેડિંગ ચાણ જાય છે અમારે ઠેઠ ગોમમાં, અમે કોઈ કોમ નતું. આ છોકરાને કહી દેજે પેલો ભૂંડ આવે. અર્જુન,
બોલો કાકા.
હા આપડે પેલા બટાકા ભૂંડી તું ફેરો મારજે હો, હું જઈને આવું તરત.
હારું હડો.
પેલા કેવા આવ્યા હતા શાંતિજી, એને બે વાળામાં મોડું થા થોડુંક હો.
હારું હટ આવજો, હું એકલો ઘરે હો.
એ હારું હો, હું આવો તરત જઈને.
હા બેટા, ભવનજી સાપરામ તો નહીં? ના, સાપરામ તો નહીં દેખાતો. કોઈ શૂટર બંધ કરવાની.
એટલે જ્યાં ભવનજી છે. ભવનજી, એટલે આવો કે બહાર, હું તો આયો રો તાણ બધા કઈ ને.
ઓહો, આવો શાંતિજી.
લ્યો હટો, હવે વેચ કરીને આવ્યો હું, બધાને કહીને આવ્યો, બધાને કીધું.
બધે કીધું આપણે રમતા ને
અલ્યા ભલા આદમી, તમે નોમ ત્યાં માણસનું લ્યો, એવા કોળિયા જેવા માણસનું નોમ લેવરાય?
કેમ? એટલે પણ એ તો આગેવાન છે ગામનો, એ તો પણ તો કહેવું પડે.
પણ કોઈ વધવા જ ના દે આપણે, એટલે કીધું જ નહીં. હું તો કીધું મોન્ટુજીને કીધું હે ને આપણે જલાજીને કીધું હે.
પણ હા,
પંજી એક કામ કરો, લ્યો હડો આપણે ઢોરે ને હવે પેલા આવતા દસી રમતા.
પણ રમતા તો કહેવું તું.
લે ભલા આદમી, તું કહો તમને ખબર તો આખા ગામમાં હીરો ધણી ફાડીએ દીરો પડાવે.
કઈ રહ્યો ગામમાં મોટા આગેવાન કહેવાય એ.
આગેવાન તમારે કેવી હાસી વાત છે, પણ મોટા મોટો કોળીયો હોય ને તો હીરો એ રમતો હીરો ને કોઈ ઓછો નહીં.
હા, એ કેટલા કને કને કીધું તમે?
આપણે મેં કીધું જલાજીન ને મોન્ટુજીન.
હમ હા, તો તો રમતા કરો ને ફોન તમે.
લ્યો હડો હું ફોન કરું. મોન રમતા ને આપણે મોન્ટુજીને ફોન કરું છે એટલે.
પણ જલાજી કરો તો જલાજી કરો તો આવે હીરા લે ઈવન લાંબા પડી બરોબર છે યાર.
હા, એને જ કરું હવે બસ. હું આ કરું, આપણે મોન્ટુજીને ફોન કરું.
હમ
જો હીરા આવતા રહેશે લગભગ રસ્તામાં જશે. જો
Incoming call from Pokachi Daba identified.
Hello,
હા બોલો.
કેટલે રહ્યા મોન્ટુજી?
બસ વાટમાં હેડ્યો આવું રહું.
કોણ કોણ
બસ તમે જલોજી બે ભેગા હો ને?
ના જલોજી નહીં, જલોજી તો ખીચી ચો જ્યાં ખબર નહીં.
તો તો રમતા જેવો કહેજો કે વાટમાં ભેગા તો કહેવું
એટલે હવે તમે ભેડા પેલા રમતા હોય વળી કહેતા આવજો, એને કીધું
હોય
પણ હવે ઈ ડાબડી મુઢાને ચો ગોતવો?
નહીં કે એટલે.
હોય તો વાટ વધ
એટલે અમે કીધું તો પણ આ તો ભવનજી કે ન આખા ગામમાં હીરો ધણી ફાડીએ પાડે.
અરે તમારે લાભો તો લાભો, ના નહીં લાવવાની,
પણ લાંબા પડે.
હા,
પણ કોઈક આડા આવડું બોલશે તો.
એ તો હડો જોઈ જાય પેલા આવી કે જલોજી એટલો વાંધો નહીં, હડો ને ઝટ આવો હો.
હારું હડો, એ હારું.
હા જો અભડી તમે. અલ્યા ભવનજી, ભેંસું ચીજ કોઈ તમારો તબેલો કેટલો મોટો કર્યો હે?
હા, ઓ તબેલો તો કર્યો જ છે ને મોટો.
જોઈ છે ભે?
આ લીધો
ઓ મારે ભે તો લે તમે ભવનજી જબજે જબરી ખમતી કરી છે.
તાણી કેટલી સાકરી કરી
ના ના જબર કરી. આ જો કે જેવો તબેલો કર્યો, આવું તો શું માણસો ને રહેવા નહીં હોતી એવું તમે ઢોરા હાથો.
હોવા જોજો ભાઈ. ના તાણી આ શિયાળો છે ને ઠંડી એટલે પોત કર્યો.
ના ના ભે તો જબરજસ્ત માતી કરી છે.
હા, જોઈ લે તમારી ઓળખાય છે
ના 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 ઓળખાતી ને એટલે જ કીધું જબરી માતી કરી છે તો.
તાણી. એક તો ગાધું નહીં, સાકરી ચીટી કરી છે ખબર?
ના ના હાસી વાત છે. ચાર તો તમે ખૂબ સારો લાગે ને કોણ ને બીજું.
તાણી આ જો કામ, આ જો મગફળી સાહેબ બગાડે તો કરે મુકા ભાવની ભાઈ.
ના ના ત્યાંમાં કહું જો કે માતે મોલ થઈ રહી છે.
તાણી પણ ફોન કરો મોન્ટુજી કેટલા આવે?
અરે ભવનજી
હા આઈ ગયા જો
ઓહો, આ જવું મારે લોબી જવાની.
કેમ છો કો?
મોન્ટુજી, તમે આઈ ગયા હડો.
હા હા,
રેડી રેડી. તમે તો લ્યા સાપરો કેવો કરો છો, કોઈ દેખાય ના, બહેન વાયરોય ના અડે.
હા જો હું એને તો ઢોરા હાસી જો મેલ જેવા તો સાપરા કરે, આવા તો માણસો રહેવા નહીં હોતા.
તાણી ઠરી છે ઢોરો શિયાળાનો.
ઈ ખરી વાત જો જોરદાર સાપરો કર્યો, આવત કરાયો તાણ તોરા આપણે દૂધે ખાઈ ક.
તાણી
જલોજી હવે શીખર કેટલે રહ્યા
જલાજીને ફોન કર્યો તો તમે?
હોય ના, એને તો કઈ ના રહ્યા, બસ આવતા જ હશી હવે.
ફોન કરો કે પણ નંબર નહીં ફોન કરો.
અને આરી જોટું છે
હોય
હોય જો કે
ભવનજી, તમે તો શું સાકરી કરી યાર.
જો જો તમે તાર. હા, હાલ બે જતો દો.
અલ્યા ભલા આદમી, હજી તો પહેલા જ છે ને તમે તો આ તો.
પાછો મશ્કરી કરું છું એમ.
હા બોલો બોલો.
પેલા હવે આયા હોત તો ઠીક રોત ને.
આ એ શીખર જલોજી શીખર કેટલે રહ્યા?
હવે શું
ઈયન હું કઈ તો હવે પેલા આયા તો બા.
હવે અહીંયા તો પાછું કોમે વધારે હોય ને.
હા શાંતિજી,
પેલા મહેમાન રહ્યા કે જ્યાં?
એ તો મહેમાન હવે રોટલા ખાઈને હું કીધું બે જો બે તો વાહ ભલા.
શાંતિજી મારતી નહીં પાછું, બધું ભૂલી ગયું મારવા બાર.
ના ના, બે તો જબર છે. ના ના, જબર છે.
એટલે હોય હાનો બખાડો થાય.
ના મસ્ત સાકરી જોરદાર કરી હો ભવનજી.
કે કી હસી લે રે.
ના ના, સાચી વાત છે.
સાહેબ મેં આમ સાકરી જેવી કરીએ.
ના, સાકરે કહું છું.
ઓ તારી, આ તો એકલા એકલા મારા બેટા બે વરાળી છે. અમન તો કહેતાય નહીં, અમન તો ગણતાય નહીં લ્યા, પણ ઓય બે તો હું જબરજસ્ત વરાળી આલ્યો.
ભલે મોન્ટુજી.
લે ભવનજી, તમે જ મારા બેટા એકલા
હા બોલો બોલો.
આવો લે લે રમ, આવો રા, આવો રા.
એકલા બે વરાવો. એ મારા રોમ રોમ નહીં કરવા, તમે એકલા એકલા કેમ કીધા વગર બે વરાળા ઢૂક્યા હોતે?
અલ્યા હું શું તમને કહેતો તો હમણાં આવ.
આવરા આમ તો તમને કોઈ કહેવરાય નતું?
આવો
હા હા, અલ્યા હું ત્યાં જ તમને કહેતો આ કોળિયાને બોલાવાનો જ નતો આવે.
આજે જોઈતી ફાડી ગયો હે.
હમણાં જોજો બધું રહા ટાળ ઉડાડીને જતો રહે હોયથી ત્યાં ના અરે દ્વારા આવવા દે, જોજો તમે.
ના હાડો ઓહો કરવા જે કરે એ કરવા દો.
ના હાલ તો આવકારો હાલે એટલે વાંધો નહીં.
હાલ.
હા તમને નતું કીધું?
તમે લ્યા મને કીધા વગર ચમ બે વરાળા મળ્યા?
પણ મેં શાંતિજી
એટલે એમ નહીં બરાબર, તમે મને આમ ગણો છો કે નહીં ગણતા ગોમમાં?
તમે તો ગાડા છો, પણ મેં શાંતિજીને કીધું હતું.
કે ભાઈ ગાડી મેલ્યા, હું તમને બધાને ગાડી મેલ્યો લે ગોમમાં.
પણ શાંતિજી કે કે વાંચવું હતું કે હતા જ નહીં, ઘેર જઈને કહેતા હતા.
હે બે વરાળવી છે.
હોવે ભે વરાળવાની.
કોણ કોણ આયા છે?
આ બધા આવી જાય શાંતિજી મોન્ટુજી ને.
અલ્યા હોભળો રમતાઈ, પેલા તો કોઈ શાંતિ હે ને?
અમન તો હોક શાંતિ ના રી, પણ તમે અમને કીધું ચમ ના? એટલે મારા હોય કણ ઊભું નહીં રહેવું, તમે તાર બે એકલા એકલા વરાળો.
પેલા મારી વાત હોભળો, મારી વાત હોભળો. હું તમારી તમારે કેવી હા હાચી, હું તમારા ઘેર આયો તો જો તમારા ડોશીનું કીધું કે તમે તો દોઢા દોઢા, પણ તમારા ડોશીને હું પૂછ્યું કે જ્યાં રમતો છે તો ડાયરેક્ટ એને કીધું કે કે મોહણી એમ ગયો.
ના ના મારે
હા, મારે કેવું જ ચૂકો.
અલ્યા શાંતિજી, તમે જુઠ્ઠું નત બોલો છે.
અલ્યા શાંતિજી મારી એ આયા ને પછી કે હું રમતાઈ ને એકન જાઉં, મને
હા ભાઈ,
અલ્યા એટલે આ મોન્ટુજી આ જુઠ્ઠું બોલી છે, ડોશી તો બે મહિને હોય ઘેરે નહીં.
એ એટલા સુધી કઈ ગયા હી આર્યા. ભલા આદમી શાંતિજી કે હું રમતાઈ કેવા જાઉં તો કન કેવા ગયા છે બીજા.
અલ્યા ચોય કેવા નહીં આયા.
અલ્યા ભલા જ મારી વાત હમણાં હર્યા ઘેર હતા નહીં. હું હમણાં તમને ના કીધું એ ડોશી વાળો, હવે એ ડોશી આ દોઢા હોય જિંદગી ના સી.
ઓહો જલાજી,
હા
અલ્યા
હવે જાઓ.
સારું કર્યું આવ્યો તો.
અલ્યા તમે મને તો ખોટું બોલા, આગેવાન ના આગેવાન હતા ને બધા. હા હા
એટલે ભલા જ મેં કીધું નહીં, તમને ખબર અરે કોળિયો હોય, અરે બખાડો ભરીને આવ્યો એના જાતે.
અલ્યા તો મને ખોટો બોલાય, તમારે વરાળ થઈ જત કમ્પ્લીટ.
એટલે હમણાં જોન તમે.
અલ્યા શાંતિજી આ જોઈ લેજો તમે, પછી આપણે કિંમત જેને બોલવી એ બોલે ના, હું તો હોય ભાઈ બોલ દે.
હા મને તો બે હારી છે ને.
હા
લ્યો
હારી ભે
હા
હા
કોનો વરાળ કરવાનો?
વાનો વાનો
અરે બાર છે, બાર છે પાછા.
લ્યો હડો હવે બહાર જઈ.
મન ચેક કરવા દો.
હા તમે ચેક કરી લો.
હા રે ને મારે કમ્પ્લીટ બે ટોકાઈ જવાની, આજ ટોકાઈ જવાની
મેં
અલ્યા લ્યો હડો,
જોજો. અરે કોઈ વધવા નહીં દે.
ફોન લ્યા કોઈ ખબર પડે કે નહીં પડતી કે હું ચેક કરીને આવું?
લ્યો હડજો બહાર, લ્યો હડો બહાર.
બહાર આવરા મેલમાં બહાર આવરા.
બે તો ખમ પણ વયન હું વરાળ હમો લાયો બાર હેડ.
હોવાને ચીટથી બોલાય.
હા, બહાર આવજો ને હેડજો પટવા.
લો હટો બહાર આવો, આ હોકડાશમાં મજા જ નહીં આવે.
એટલે તમે શાંતિજી એક ભૂલ કરી આ માણસને.
એટલે હું નતો કીધું, મેં ઈ રહ્યા ને તો મન કે મન કેમ કહેવાના હતું, તો હું એને ઘેર નતો ગયો ને તો એને ડોશીને મોહલું કર્યું.
એટલે મોટોજી તમે જ નહીં ગયા?
એટલે હું તો ખબર જ નહીં આ શિખર ચોથી આવ્યો.
એટલે લેહડો હો આવ્યો
હા, કોઈ વધવા ના દે હો.
લે ભવનજી, આ બે તમારે રાખવાની,
હા રમતે ના માન નહીં રાખે છે, શાંતિજી નાલવાની છે.
શાંતિજી ના લેવાની.
હોવે વરાળી છે, ચાકરી મી કરી.
ખાલી સાકરી તમે જ કરી હે ને, તો તો હું જબરજસ્ત વરાળ કરી આલું.
હારું.
ભવનજી, ભેંસ તમારે રાખવી?
હા
બોલો બોલો હડો.
શાંતિજી મારે નહીં રાખવી, મારે હમણાં સવાર નહીં કે એટલે પેલ તો મારી
ઓમ પાસે ભવનજી પેલ તમારી હો, કારણ કે તમે હાસવી.
હા, શું એટલે અમારે કહેવું પડે કે
મારે રાખવી નહીં,
હા
ના કહેવા આપણે તો કહેવું
એટલે
લ્યો મોન્ટુજી તમે ને બોલજો જલાજી, હેડજો હવે
પડે.
મારે સવાર નહીં એટલે
બોલો મોન્ટુજી હડો, મને તો કિંમત ખબર છે પણ તમે બોલો હડો.
હું તો હવે ગણો ને,
બોલો હડો. અમન બે ને એ બે એવું બોલો.
બરાબર બરાબર.
બાર પેલા મોન્ટુજી બોલવા જ દો ભલા જ મેં
લે આ હું કિંમત કરતું
હેરા કરી કિંમત. અમે બે ત્રણ ભેહો
હું તો જો
લે,
વરાળ
ભે જોઈ
કેટલી ભેંસો વરાળી
એટલે અમે
જો
નાખી અમે.
ગોમમાં બંધ થો.
જોટું સારું છે.
હા છોટો
હું તો મુએ વરાળી જો મારે આલ્યું તું ભાગવું બોધ્યું તું, મુએ વરાળી લાવ્યો.
હા
હું તો છેલ્લે છેલ્લે ચાળી કહું.
મોને
ચાળી તમારું શું કેવું છે
હા
ના ના બરોબર છે.
ભવન?
ચમ
હા
બરોબર ને?
બે પણ સાકરી કર.
ના મેળ પડે ને ચાળી.
રમતાઈ તમારું?
રમતી
આ તો બે વરાળવાની છે, ચાળી કીધા એટલે અડધા હળદ થયો એના, એટલે ખબર પડે પહેલે જ છે.
હા શું ચાળી? એટલે પહેલે જ છે ભલા.
પણ એ ભેની સાકરી તો જો આ ઓને ભવનજીએ છેલ્લા બે વર્ષથી રહ્યા સાકરી કરી કે તમે આગેવાન થઈને ગોડા થઈ ગયા છો.
હા તો બોલો બોલો તમારે શું, બોલો તમારે શું
તો તમે બોલો હડો.
હું હું તો કાટમાં આવ્યો છે ના આવ્યો છે હાર્યો આજ.
કેવું?
જો બોલો બોલો હવે હડો.
બોલો હડો હવે તાણ.
બોલો તો
આપણે છેલ્લા ઓને સાકરી કરી છે ને, એટલે આપણે એક રાખો,
હા
એટલે મોટુજી, અરે નક્કી માર જમીન વેસાવા મારો બેટો. અરે ને તમે મને ખોટું કર્યું લાઈ.
અલ્યા પણ ભલા આદમી શું કરશે?
આપણે વરાળ રાખો એક ને ચાળી.
હા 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 કર્યો મારા બેટો અને વરાળ કર્યો. મોટુજી હમણી આવજો.
બોલો બોલો.
આ તો વરાળ કરવા આવ્યો, મારે જમીન વેચાવા આવ્યો હે.
અલ્યા પણ આ શિખર શું બોલે છે?
આ જોજો તમે હવે શું કરવું ને.
એ તો હું બોલવા દો બોલતો એ પછી આપણે વિચાર હન હાલ તો કોઈ તરત તો હાલ નહીં, એ તો વાંધો નહીં હાલ.
એટલે તમે હવે સમજાવજો હવે બે જણા,
હા જલાજી, અલ્યા ભલા આદમી આમ કો કો તો ખરી.
હા બોલો.
તમે બે ચર્ચા કરો. આપણે
હા
હા તો વરાળ કર્યો શું કર્યું હે
અલ્યા પણ આ તો કોઈ આપણી જમી બમી નહીં કોઈ હલાવા આયા હોય ને, આ તો જોટું વરાળવા આયા.
તો પછી? પણ આ તો કોળીઓ છે હવે આપણે તમે
હા પણ થોડીક તો આમ જોઈને તો વિચારે કે હું કેટલા હીડાવું છું. આ તો એક લાખ રૂપિયા આમાં વધારી નાખ્યા, હું તો ખાલી ચાળી જ કીધા હતા.
લ્યો હડો તો આપણે હવે શું કરો હું કહું આપણે ના હોય તો કાલ રાખો શાંતિજી.
ના
કાલની વરાળ તો હવે ભેગા થયા એટલે કર દો.
કર દે.
ના કોળીઓ ફેર આવશે ને તો રાહ હટાળું છે.
એટલે એટલે હું અમારો વરાળ નહીં ગમતો ખૂબ? હા,
ના ના, એટલે ભલા આદમી એવું નહીં.
ના ભલા આદમી, તમારો વરાળ ગમે અમને તો.
ના ગમતો તમે હેડો પરાવળી, આમાં બીજું શું?
ના ના, ભવનજીને કહેજો હું કી.
ભવનજી તો વળી પસંદ આવે જ છે ને વળી, કેમ આપણી કરમ ભવનજી ના પાડી જ ના આપણે.
હમણાં આવજો લે તમે.
ના.
એટલે તમે કેજો પૂરું ડોહલાંગી હેડ પૂરું આપણે અમે કોમ નહીં હેડ પર.
પછી તો પછી તો ગોમના આગેવાન હવે હું કેવું, મારાથી હું કેવું કહો.
અલ્યા પણ ભલા આદમી તો બોલે છે કેવી રીતે તો.
પછી તો જલોજી સમજાય કોઈ સમજાય, મારે તો આપણે થોડું કહેવાય રહ્યા ઈવાને.
તમે કહેજો થોડું દલાજીને કહેજો.
પણ હું શું કહું?
અલ્યા શાંતિજી, તમે પેલા જઈને જુઓ આ સાપરું ચેવું કર્યું છે. લગી રે ભેને ઠંડી નહીં આવતી. આવો તો તમે ઘેરે નહીં ઊંઘતા હો ગોદડો ઓઢીને, એવી તો ભેની સાકરી કરી હોય ને.
અલા ભલા આદમી, બીજું કોઈ નહીં. હા હું હા હું કહું તમને,
તમે શાંતિ રાખો બધા, બોલો.
બોલો.
ઓને ચાલી કીધા.
હા
હવે હાઈટ રાખો બરોબર ને? બે વર્ષથી સાકરી કરી છે એટલે હાઈટ રાખો
હાઈટ એટલે
બરોબર બરોબર.
બરોબર ને શાંતિજી?
હાઈટ એને એટલે એટલે એના અડધા થોય.
એટલે હાઈટ અડધા ત્રીસ આવી વાત
હા તે અડધા તો ભલા આદમી ત્રીસ ભાગમાં આવી, અડધા તો એટલે.
આ અરે ને મારા ઘરમાં કોઈ રહેવા નહીં દે રહ્યો, રહેવા જ નહીં દે રહ્યો.
કર.
જોજો
અરે તાણે
તમે તમે મારી વાત સાંભળો, આપણે કાલ રાખો, આપણે કાલ હું હારા બોલાવીને પછી વરાળ કરાવું.
રમતો હવે બરોબર છે, જે છે બરોબર.
તમે ભોળવાઈ જાઓ, મારે કેવું મોનો.
બોલવે નહીં પણ બરોબર છે હવે, બરોબર હવે.
હા તો મરો તાન તમે ખાડા ખાડો ખોદીને પડો, હાથે ને હાથે પડો.
હવે તો બરોબર, હવે બરોબર તાણે હવે શું કહેવાય ઈરા.
હમણાં આલ્યા જલાજી વાત કો, આ ડોહલો રહ્યો ને ગમે તેવા ને એવા પોઈન્ટ મારે ને મારો બેટો ગમે તેવો ભળવાઈ જ જાય, એટલે અરે વધવા જ નહીં જ દે.
ભવનની બાટલી ઉતારી દીધા.
હા તો તમે કોઈક સમજાવો.
અલ્યા વાંધો નહીં, ભલે ભવનજીને બાટલી ભલે ઉતાર્યા, પણ આપણે કોઈ એનું કેવું હેડવાનું બધું
પણ આપણે આટલા આયા હો ને એ પાછા મોટા છે હવે, એટલે કેવું જ પડે.
મોટા છે ખરી વાત. ઈયને છોકર બુદ્ધિમાં જાય, હીરા અહીંયાની ઉંમર નહીં પોકતી.
હવે એ તો મને ખબર, આ તો હાટું વાર્તા આવી શાંતિજી બેન રી છે જબર.
લ્યો તમે કરજો ના કોઈ ધોકા ઉઠશી પાછા.
ના ના, ધોકા નહીં ઉડાડવા.
ના ધોકા નહીં ઉડાડો ભલા આદમી, તમે તારી એ
એટલે આનો
લ્યો હડો તાન ચલો,
હોર્યા તમે
બખાડો થાય છે. હા, હું ઘણી વાર પેલા સાપરા આમ જાઉં એટલે બધા ટોળ વળે શીખર ખૂબ ગારો ગૂંથવા ઢૂંચી પડો છો.
લ્યો હડો, લ્યો હડો, હાઈટ રાખો તમે.
ભલા આદમી આ તો કિંમત
હા લ્યો હડો,
અરે હવે બરોબર છે જે છે.
વધારે પડે.
હાઈટ રાખો બરોબર.
હા
હા બરોબર, હા બરોબર.
લ્યો હડો.
એમ નહીં, તમને શું બળે હે? ધણી મોને હે, બધું મોને હે.
લે એ પણ આટલા તો ના કેવો રે, તમે તો મોટા છો છો
અલ્યા તમે તમે મોનશો નહીં, મેં આવી તો લગભગ કેટલાની ભેંસે મેં વરાળ કાંઈ આલી.
એટલે આ ઉપરના લાખ તો બરોબર, પણ બે હજાર કમિશન નહીં તમારે?
અલ્યા ચો એવી વાત કરો શિખર.
મને લાગે કમિશન જ ખો છો તમે.
અલ્યા આવડો મોટો આદમી ચો કમિશન ખાતો હશે?
લ્યો હડો હવે, પેલા પેલા શાંતિજી અમે જોવું પડે.
અમારે ચો ઘેર ઓછું છે, અમારે ઘણું છે ઘેર ખાય એવું.
લ્યો હડો હવે, સોનામણા બંધ થાય એટલે જોવું પડે.
અલ્યા એને કાળિયાને શું જોવું છે, મેલ ને ટંટો તું.
હું તમે છે ને રી ઉતારી રહ્યા હો શીખર.
લ્યા કશું નહીં, તો બધી જૂની વાત.
અલ્યા
પેલો ભાગે વાબા નતો આલી એનું જ નહીં ને, એ જ લાગે.
અલ્યા એ બધું યાદ નથી કરાવ ને કે હમણાં
એ તમારે કોમ નહીં, કોમ કરો.
અલ્યા જલાજી મેલજો ઈયન વાદે ટંટો, તમે હવે જે કરવું એ કરી દો.
તમે
લ્યો હડો તાન, હું કહું હાઈટ રાખો બરોબર છે ને?
હા
બરોબર. હા એક તો
લ્યો હડો તાન, સુખી તો હવે હડો.
અરે તારે હારા વારા આવે લઈ જાજો તારે.
અલ્યા મને એ નહીં બે.
તમે હારા વારો સોમવાર નો લઈ જાજો બરોબર.
હારો હડો હું લઈ જાય હો.
લ્યો હારું હડો.
કેમ કે અત્યારે તો હવે ભલા આદમી રાત થઈ ગઈ એટલે ચો સુવું આપણે, એટલે
હા હા
તમે
હવારે.
હા, સોમવાર વાત.
વાત કહો હાસવીન જો ને જો ઝટકાવાળો વાયર હોય ને તો ડોહાને ધક્કો મારજો તમે, બરોબર?
અલ્યા હું તમે ખાલી મન પેલું તળાવ ભરેલું આવે છે આગળ, માતા ના તો ના ઉછળી મેલો. મો તમાર તમાર વિશે કદી હું ખોટું વિચાર્યું?
બસ ના ના સાચી વાત છે. બધા સુખી તો હતા ને હવે.
એ હારું.
એ હારું.